જય સ્વામિનારાયણ જય કૃષ્ણભન દેવ આ શનિવારનો પરમ પવિત્ર દિવસ આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ સમગ્ર ભારત વર્ષની અંદર ઉજવાયો પણ આજે જ્યારે સાળંગપુર ધામની અંદર શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું કહેવાય ત્યાં જે આજે ભવ્યતા જોવા મળી સવારે પાંચ વાગે દાદાની મંગળ આરતી થઈ અને જે શણગાર આરતીના દર્શન કરીને લાખો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા અને દાદાનો પ્રતાપ એમના હૃદયની અંદર ધારણ કરી અને લાખો શ્રદ્ધાળુએ જ્યારે દર્શન કર્યા છે ભગવાનની કેક કટિંગ કરી તેમજ સમૂહ મારુતિ યજ્ઞનો લાભ લીધો અને આવનારા તમામ લોકોએ મહાપ્રસાદ અનક્ષેત્રની અંદર લઈ અને ખૂબ આનંદિત થયા છે આજે શનિવારનો સમન્વય ભગવાનનો જન્મોત્સવ છે એ જોઈને પણ હરે ભક્તોના અંદર ખૂબ આનંદ છે અને શ્રી કષ્ટભંજન દેવની જેના ઉપર નજર પડી એ તમામ જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થશે આજે દાદાના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત વર્ષની અંદર તો દાદાનો જન્મોત્સવ ઉજવાતો હોય પણ આ સાળંગપુર ધામની અંદર જે લોકોએ નજારો જોયો એનાથી લોકોના હૃદયની અંદર ખૂબ આનંદ પણ છે સવારથી સાંજ સુધીમાં અત્યાર સુધીમાં પાંચ લાખ રૂપિયાંત લોકો દર્શન કરી ગયા છે હજુ પાંચેક લાખ લોકો સાંજ સુધીમાં દર્શન કરશે સવારે પાંચ વાગ્યાથી દાદાના દર્શન ખુલ્લા મુકાયા છે સાંજના સાડા નવ વાગ્યા સુધી એક પણ પડદો પાડ્યા વગર નોન સ્ટોપ મંદિરના દર્શન ખુલ્લા રહેનાર છે એટલે તમામ ભક્તોને દર્શનની સુવિધાઓ પણ ખૂબ વ્યવસ્થિત કરેલી છે એટલે તમામ આટલા લોકો અંદાજે દર્શન કરશે એવી સંસ્થાએ તેમજ અલગ અલગ સરકારના તંત્રોએ અહીંયા તૈયારીઓ કરી છે